જંગલની જમીન ખેડવાને લઈને chaitar vasava વિરુદ્ધ ફરિયાદ થઈ હતી. આ ફરિયાદની અંદર તેમના પત્ની શકુંતલાબેનને પણ ગિરફ્તાર એટલે કે પોલીસ કસ્ટડીમાં લેવામાં આવ્યા હતા, તેમની ધરપકડ કરવામાં આવી હતી. પરંતુ ત્યારબાદથી જ શકુંતલાબેનને જામીન પણ નથી મળી રહ્યા. આને લઈને જ જે આદિવાસી નેતા છે રેશમાબેન પટેલે, તેમણે ભાજપ સરકાર પર પ્રહાર કર્યા છે અને તેમણે એક ચીમકી પણ ઉચ્ચારી છે, જેને લઈને હું આપની સાથે આ વિડીયોમાં વાત કરીશ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. જંગલની જમીન ખેડવાને લઈને chaitar vasava વિરુદ્ધ ફરિયાદ થઈ અને ત્યારબાદ 14 ડિસેમ્બરના દિવસે chaitar વસાવાએ પોલીસ સમક્ષ પોતે હાજર થઈ ગયા. તેમણે સરેન્ડર કરી દીધું અને ત્યારબાદથી જ તેમની જામીન અરજી પર હાલ જે છે તેમને જામીન નથી મળી રહ્યા. પરંતુ એ વચ્ચે જ તેમના પત્ની શકુંતલાબેન, જેમને પણ ધરપકડ કરવામાં આવી હતી અને ત્યારબાદથી જ તેઓ પોલીસ કસ્ટડીમાં છે અને તેમને પણ જામીન નથી મળી રહ્યા. આને લઈને કેટલાક આદિવાસી જે નેતાઓ છે અને કેટલાક આદિવાસી જે મહિલા નેતાઓ છે તેમનામાં પણ આ ઘટનાને લઈને રોષ જોવા મળી રહ્યો છે. કારણ કે જે reshma vasava છે તેમનું કહેવું છે કે શકુંતલાબેનનો શું વાંક છે? સરકાર વાત કરી રહી છે બેટી પઢાઓ બેટી બચાવો, તો આજે શકુંતલાબેન છે તેમની સાથે આવું કેમ કરવામાં આવી રહ્યું છે? આમાં શું શકુંતલાબેનનો ફક્ત એટલો વાંક હતો કે તેઓ ઘરમાં હાજર હતા? તેને લઈને રેશમાબેન વસાવાએ રોષ વ્યક્ત કર્યો હતો અને તેમણે કહ્યું હતું કે આ રીતે જો સરકાર કરશે તો અમે આગામી દિવસમાં ભાજપ સરકારની એક પણ જે સભા છે તે અમે dediyapada અથવા તો આદિવાસી વિસ્તારમાં નહીં થવા દઈએ તેવું તેમણે જણાવ્યું હતું. આપ સાંભળો કે રેશમાબેન વસાવાએ શું કહ્યું હતું આ જે કેસ છે તેને લઈને.
જય આદિવાસી, જય જહાર. 7/1 રવિવારના રોજ આપણે સોએ નેત્રંગ ખાતે હાજરી આપવાની છે. ચૈતરભાઈના સમર્થન માટે સોએ આવવાનું છે. જે લોકો સુધી મેસેજ નથી પહોંચ્યો એ લોકોથી અમે માફી માંગીએ છીએ. અને જુઓ, જેમ કે શકુંતલાબેનનો કોઈ વાંક નથી, કોઈ ગુનો નથી અને એમને જેલમાં પૂરી રાખવામાં આવ્યા છે. 2 મહિના વધારે થઈ ગયા, એમને જામીન પણ આપતા નથી. અને સરકાર આમ તો મોટી મોટી વાતો કરે છે કે બેટી બચાવો, એટલે આપણને પહેલાં સંદેશો આપી દીધો તો સરકારે કે બેટી બચાવો, આપણે સરકારથી બેટી બચાવવાનું છે. હવે સરકારની કંઈ ગેરંટી નથી, આપણને ક્યારે જેલમાં નાખી દે, ક્યારે શું કરે એ. એટલે અને અમને ગર્વ છે એવા નેતા પર જે સમાજનું કામ કરે છે, સમાજ માટે લડે છે અને જેલમાં ગયા છે. અમને એવા મસીહાની જરૂર હતી. અમારા માટે એક મસીહા જન્મ લીધો છે તો અમને બહુ ખૂબ આનંદ થાય છે. અને એવા બીજેપીના કેટલા નેતા છે જે કે કેટલા કૌભાંડ કરે છે, એમના પર કંઈ આરોપ, કંઈ ગુનો થતો નથી. જેમ કે હમણાં mansukh vasava પર એક યુવાને મદદ માંગી હતી, એમણે કેટલી ગાળાગાળી કરી. અમે નેતા એટલા માટે બનાવીએ છીએ કે અમારો સમાજનો વિકાસ થાય અને અમારા માટે કંઈક કરે. તો અમે કોઈ બી યુવા હોય કે કંઈ બી કંઈ મદદ માંગવા જાય તો એ લોકો અમને મદદ આપતા નથી. જેમ કે આવી રીતના ગાળાગાળી કરે છે અને એ લોકોના કેટલા કૌભાંડો હોય છે, પણ એમના પર કોઈ કેસ થતો નથી, એમના પર કોઈ ગુનો દાખલ થતો નથી. કેમ આવું થાય છે? અમે સરકારને પૂછવા માંગીએ છીએ કે નેતા તમારા પક્ષના હોય એમના પર કેમ કોઈ ગુનો દાખલ થતો નથી કે એમના પર કંઈ કેમ કાર્યવાહી થતી નથી? બધા માટે એક સરખું હોવું જોઈએ. અને જેમ કે તમે બેટીઓની વાત કરો છો તો આટલી બધી અત્યાચાર થાય છે બેટીઓ પર, તો તમે ત્યારે ક્યાં જાઓ છો? આજે 2 મહિનાથી ચૈતરભાઈના ધર્મપત્ની શકુંતલાબેન જેલમાં છે, તો તમે અન્ય સ્ત્રીઓનું અપમાન કર્યું છે. આ રીતના ન ચાલે. અને અમે કહીએ છીએ સરકારને કે ચૈતર વસાવાને અગર ન્યાય નહીં મળે તો આદિવાસી વિસ્તારમાં અમે બીજેપીનો એક પણ કાર્યક્રમ નહીં થવા દઈએ. જય આદિવાસી.
તો આ હતા આદિવાસી મહિલા નેતા રેશમાબેન વસાવા, જેમનું કહેવું છે કે શકુંતલાબેનનો શું વાંક છે એ સવાલ પૂછી રહ્યા છે. અને આ સવાલ ઘણા સમયથી પૂછાઈ રહ્યો છે કે જે શકુંતલાબેન છે જેમને જામીન નથી મળી રહ્યા તેમનો શું વાંક છે. chaitar vasava પર જે રીતો કેસ થયો છે તેની પાછળ રાજકીય મનસા હોવાની વાત વારંવાર સામે આવે છે, પરંતુ આમાં શકુંતલાબેનને લઈને ક્યાંક ને ક્યાંક રેશમાબેન વસાવાએ પ્રહાર કર્યા છે અને ચીમકી ઉચ્ચારી છે કે જો ન્યાય નહીં મળે તો અમે આગામી દિવસોમાં ભાજપની એક પણ સભા આદિવાસી વિસ્તાર કે ડેડિયાપાડામાં નહીં થવા દઈએ. તો આ હતી વાત અત્યારના જે મહત્વપૂર્ણ સમાચાર છે તેની. અમે dediyapada તેમજ ચૈતર વસાવાને લઈને જે કંઈ પણ સમાચાર આવે છે તેને સતત અપડેટ કરતા રહીએ છીએ. તેથી આપે જો અમારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.